ભાભરથી સણાદર મિની અંબાજી જતા પગપાળા યાત્રિકો માટે સેવા કેમ્પનું આયોજન કરાયું. ભાભર વિસ્તારમાં મિની અંબાજી એટલે કે સણાદર ગામે બિરાજમાન મા અંબાના દર્શન કરવા મોટી સંખ્યામાં લોકો ચૌદસની રાત્રે પગપાળા જતા હોય છે. પગપાળા જતા દર્શનાર્થીઓની સેવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાભરના સેવાભાવી લોકો દ્વારા ઠંડા પાણી, ઠંડા પીણા, ગરમા ગરમ ચા, નાસ્તો સહિત વિવિધ સેવા કેમ્પો ગોઠવીને પગપાળા જતા યાત્રિકોનો સેવાનો લાભ લીધો હતો. જેમાં ભાભર ન્યૂ એપીએમસી નજીક જય મેડીવાળા ગોગા સેવા કેમ્પ સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. અહીં સેવાભાવી હિતેશભાઈ ઠક્કર ઉર્ફે હીરાબા, રોહિતસિંહ રાઠોડ, વનરાજસિંહ રાઠોડ દ્વારા કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવેલ, જેમાં ગરમા ગરમ ચા, નાસ્તો, ફ્રૂટ, ઠંડુ પાણી, ઠંડા પીણાની બોટલો તેમજ ડીજેના તાલે રાસ ગરબાનું મનોરંજન ચાલતા જતા પદયાત્રીઓનો ઉત્સાહ સાથે ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું.